રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહમાં આવેલ ઇલેક્ટ્રિક ભટ્ટી બંધ સાફ સફાઈનો અભાવ અને હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાય છે હિન્દુ શાસ્ત્ર અને મનુષ્યનો છેલ્લો વિસ્તારો એટલે ગૃહ ત્યારે ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાનગૃહ ખાતે મોતનો મલાજો ચડવાતો નથી કારણ કે ધોરાજીમાં આવેલ સોનાપુરા ખાતે આવેલ સ્મશાનગૃહની ઇલેક્ટ્રિક ભઠ્ઠી છેલ્લા એક માસથી બંધ હાલતમાં છે તો સ્મશાનગૃહમાં આવેલ ધાર્મિક મૂર્તિ બેસાડવામાં આવેલ છે તેની બાજુમાં કચરાનો ઢગલો ઘણા સમયથી પડે છે સાફ સફાઈ નિયમિત થતી નથી સ્મશાનગૃહમાં નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ હોય તેમ છે ત્યારે ધોરાજી નગરપાલિકાની અનાવડત અને ઘોર બેદરકારીને લઈને ધાર્મિક લાગણીઓ પણ દુભાય છે વાત કરીએ તો ઇલેક્ટ્રિક ભઠ્ઠી એક માસથી બંધ છે જેને कारण लाखरणी मृतकोने अंतिम देह नेस અંતિમ સંસ્કાર કરવામાં ઘણી તકલીફો મુશ્કેલીઓ લોકોને સહન કરવાનો વારો આવ્યો છે મોતનો મલાજો પણ સચવાતો નથી મૃત્યુની અંતિમ સંસ્કારમાં ડીઝલ પેટ્રોલનો ઉપયોગ કરીને અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે તેઓ લોકોએ જણાવેલ ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ સાફ સફાઈ નિયમિત ન થતી સ્ટ્રીટ લાઇટ બંધ જેને લઈને લોકોમાં રોષ જોવા મળેલ છે સ્થાનિક લોકોએ નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરેલ પણ કોઈ નક્કર પરિણામ આવેલ નથી તાત્કાલિક ઇલેક્ટ્રિક ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સાફ સફાઈ નિયમિત કરવામાં આવે અને લાઇટ ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ નામ ધર્મેન્દ્ર બાબરિયા છે ધોરાદી આધુનિક સ્મશાન ગૃહ છે એ હાલ ખંડેર જેવું થઈ ગયું છે આ સ્મશાન ગૃહમાં એટલી બધી ગંદકી છે કે એની કોઈ સીમા નથી અને સ્મશાન ગૃહમાં જે લાખો રૂપિયાના ખર્ચે બને ઇલેક્ટ્રિક સ્મશાન હાલ ધૂળ ધાણી થઈ થઈ ગયું છે અને એક મહિનાથી ત્યાં બંધ છે એના હિસાબે મૃતદેહને લાકડામાં અંતિમ ક્રિયા કરવી પડે છે એના હિસાબે ધુમાડો અને પ્રદૂષણ થાય છે અને ડાઘુઓનો સમય બગડે છે બીજું આ સ્મશાન ગૃહ ખાતે ગંજ ખડકાઈ ગયા છે અને જે ભગવાનની પ્રતિમાઓ આવેલી છે એની આજુબાજુમાં કચરાના છે જેથી કરીને લોકોની લાગણી છે અને અમારી તંત્ર વિનંતી છે કે અહીંયા તાત્કાલિક સફાઈ અને ઇલેક્ટ્રિક સ્મશાન ચાલુ કરે અને લાઇટો ચાલુ કરે જેથી કરીને લોકોને સારી સુવિધા મળે કેટલા સમયથી બંધ છે સ્મશાન એક મહિનાથી ત્યાં બંધ છે અને સફાઈ કરવા કોઈ વીસ દિવસ આવતું નથી

અને બીજી તરફ જોઈએ તો નગરપાલિકા સંચાલિત આ સોનાપુરીની અંદર ઇલેક્ટ્રિક ની ભઠ્ઠી છેલ્લા આશરે એક મહિનાથી પણ વધુ સમયથી બંધ છે અને જે લાઇટિંગ વ્યવસ્થા સોનાપુરીની અંદર આવે છે એ પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ દરકાર લેવામાં આવતી નથી અમારી માગણી છે તાત્કાલિક જે ભઠ્ઠી છે એ સોનાપુરીની સોનાપુરીની ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને અંદર જે ગંદકીના ગંજ ગડકાયેલા છે એ સફાઈ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે લાઇટ રિપેરિંગ કરવાની છે લાઈટ રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માગણી છે જયારે તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્યશ્રીઓ ફોટા સેશન કરવા માટે અન્ય જગ્યાએ ફોટો સેશન કરવામાં આવે છે જો ખરા અર્થમાં એ ફોટો સેશન કરવા માંગતા હોય તો સોનાપુરીની અંદર એને સફ સફાઈ કામગીરી કરવી જોઈએ અને ત્યારબાદ ફોટો સેશન કરવું જોઈએ